કાપોદ્રા ખાતે આવેલા નાકરાણી જ્વેલર્સની દુકાનમાં પાંચસો ગ્રામ સોનું હોવાનું અને બીજું સોનું હું લાવું છું તેમ કહી ડુપ્લિકેટ બોમ્બ મૂકી ઉત્તરાયણમાં મહિલા પાસેથી મોબાઈલ ફોન લૂંટી તે મોબાઈલ ફોન જ્વેલર્સને ધમકી આપનાર આરોપીને ગણતરીના કલાકોમાં જ crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. surat police કમિશનર કચેરી ખાતે એડિશનલ પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા નાકરાણી જ્વેલર્સની દુકાનમાં બેગમાં ડુપ્લિકેટ બોમ્બ મૂકી તથા ઉત્તરાયણ વિસ્તારમાં ગોપીનગામ રોડ પર મહિલાના હાથમાંથી બળજબરીથી મોબાઈલ ફોન લૂંટી તે મોબાઈલ ફોનથી નાકરાણી જ્વેલર્સના માલિકને ફોન કરી ખંડણીની માગણી કરનાર આરોપીઓ અમરોલી ખાતે આવેલા દ્વારકાધીશ સોસાયટીમાં રહેતા અને ઓનલાઈન વેપાર કરતા ધર્મેશ ઘનશ્યામ ભાલાળાને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ગત બારમી મે બે હજાર ત્રેવીસના રોજ બપોરના સમયે ઉત્તરાયણ મોટા વરાછા ગોપીનગામ રોડ પર ચાલતી જતી મહિલાને તારે જીવતું રહેવું હોય તો તારો ફોન મને આપી દે તે ધમકી આપી મહિલાના હાથમાંથી મોબાઈલ ફોન બળજબરીથી લઈ ભાગી છૂટ્યો હતો અને તે જ ફોનથી મોટા વરાછા સુદામા ચોક પાસે આવેલા નાકરાની ગોલ્ડ નામની દુકાનના માલિકને ફોન કરી ધમકી આપી હતી. આ સિવાય આરોપીએ ગત તારીખ દસમી મેના રોજ બપોરના સમયે સાડા ત્રણ વાગે મોટા વરાછા બડિયાદરા પામ પાસે, એટલે બડિયાદને ભડિયાદરા
કાપોદ્રા વિસ્તારમાં નાકરાણી જ્વેલર્સને ત્યાં એક દસ તારીખથી થેલા પડ્યા હતા. કાલે એનો ખોલીને જ્યારે માલિકે જોયો તો એમાં બે બમ જેવી શંકાસ્પદ વસ્તુ વાયરિંગ અને સર્કિટ સાથે જોવા મળતી હતી. તરત જ એને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં જાણ કરી. કાપોદ્રા પોલીસ સ્ટેશન અહીંયા crime બ્રાન્ચ અને સીપી સાહેબનો પણ જાણ કરવામાં આવી. તાત્કાલિક બીડીડીએસ એફએસએલ ટીમ પણ ત્યાં નાકરાની જ્વેલર્સને ત્યાં પહોંચ્યું અને પછી crime બ્રાન્ચે એનો બેક ટ્રેક કરતાં આ જાણવા મળ્યો કે આ જો થેલો હતો આ દસ તારીખે કોઈ કેપ પહેરીને મૂકીને ગયો હતો અને આ એક વાગ્યાની બનાવની વિગત છે. પછી આશરે ત્રણ વાગ્યાની આસપાસ આ નાકરાની જ્વેલર્સનો માલિક મહેશભાઈ ઉપર ફોન પણ આવ્યો કે તમે સાતસો ગ્રામ સોના જ્યાં કહું ત્યાં મોકલી દેશો ત્યારે, વરના તમારો ઘર પર જો બમ મોકલવામાં આવે છે આ તમે જવાબદાર રહેશો.
આ સિવાય આરોપીએ ગત તારીખ દસમી મેના રોજ બપોરના સમયે સાડા ત્રણ વાગે મોટા વરાછા ભડિયાદરા ફાર્મ સામે રોડ પર કિસમને પકડી ધમકી આપી તેનો સિમ કાર્ડ છીનવી લીધો હતો, જે સિમ કાર્ડનો ઉપયોગ તેણે જ્વેલર્સને ધમકી આપવા માટે કર્યો હતો.
પછી આ આ મોબાઈલનો ટ્રેક કરતાં આ જાણવા મળ્યો કે આ જો નંબરથી જેનાથી ફોન આવ્યો આ એના પણ ચીલ ઝડપ થયેલી હતી આ ફોનની. અને દસ તારીખે પણ એક એવા સેમ ટાઈપનો બનાવ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં બન્યા હતા. ત્યાં પણ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આ આરોપીએ, જેનું નામ છે ધર્મેશ ઘનશ્યામભાઈ બાલાલા, ઉંમર વર્ષ સત્તાવીસ, એને પણ ત્યાં મોબાઈલ સ્નેચ કર્યો હતો. આ મોબાઈલથી એને નાકરાની જ્વેલરનો કેશિયર જો છે કેશવ એને ત્યાં જોડે ચેટ કરી હતી અને કાલે એના આરોપીને ઘરે સર્ચ કરતા સેમ ટાઈપનો થેલો પણ મળ્યા છે અને બીજા એક સર્કિટ અને ઘડિયાળ પણ મળ્યા છે. આ પોતે જુ ભૂતકાળમાં ઓનલાઈન ટોયસનો ધંધો કરતો હતો, તો એનો ખબર હતી કે એમેઝોન કુરિયર કેવી રીતે ડિલિવરી કરે છે, કેવા ટાઈપ બોક્સમાં કરે છે અને ઘડિયાળ કેવી રીતે મંગાવવાનો છે. એનો જાતે આઈટીઆઈ પાસ આઉટ છે અને ફાધરની ઇલેક્ટ્રિકલની દુકાન છે, તો નાના મોટા સર્કિટ બનાવવામાં આ માહિર છે. અને એનો મોટિવ આ હતો કે શેર માર્કેટમાં એનો મોટો લોસ થયેલા છે છેલ્લા એક વર્ષમાં. એક મહિના પહેલાં એનો લગ્ન થયેલા હતા, ત્યારે એને નાકરાની જ્વેલર પાસેથી સોનાની ખરીદ વેચ પણ કર્યા હતા. ત્યારે એનો ખબર પડી કે નાકરાની જ્વેલર્સની ત્રણ ચાર બ્રાન્ચીસ છે અને ત્યાંથી આસાનીથી મોટા પૈસા મળી શકે છે. અત્યારે પોલીસને એનો અટક કર્યા છે. બે લૂંટનો પણ ગુના, જો દસ તારીખે એને મોબાઈલ લૂંટી લીધો અને તેર તારીખે બાર તારીખે મોબાઈલ લૂંટી લીધો, એનો અલગથી બે ગુના ઉત્તરાયણમાં અને કાપોદ્રામાં પણ એક ગુના દાખલ કરવામાં આવ્યો છે.
વધુમાં આરોપી ધર્મેશ ભાલાડા પાસેથી પોલીસને વધુ એક બ્લુ કલરનું બેગ મળ્યું હતું, જેમાં એક લાલ કલરના સેલોટેપથી વીંટાળેલ બે સર્કિટ અને ડિજિટલ વોચ સાથેનો ડુપ્લિકેટ બોમ્બ તથા બે છરી તેમજ મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સીટા.